નમસ્કાર, હું છું મિત્તલ અને આપ જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ. નજર કરીએ સમાચારો પર, ત્યારે ઇન્ડિયન મેડિકલ એસોસિએશનની ગુજરાત સ્ટેટ બ્રાન્ચના ડોક્ટરોની ફોટોગ્રાફીના ચયન કરેલા ફોટોગ્રાફ્સનું પ્રદર્શન અમદાવાદ મેડિકલ એસોસિએશનના હોલમાં યોજાયું હતું. ત્યારે આ પ્રદર્શનમાં ગુજરાતભરના એકોતેર જેટલા ડોક્ટરોએ વાઇલ્ડ લાઇફ, લેન્ડસ્કેપ અને સ્ટ્રીટ ફોટોગ્રાફીના થીમ પર આધારિત ત્રણસો જેટલા ફોટોગ્રાફ પ્રદર્શિત કર્યા હતા. વિશ્વભરમાં લેવાયેલા આ અદ્ભુત ફોટોને નિહાળવાનો મોટી સંખ્યામાં અમદાવાદના રસિકોએ આનંદ લીધો હતો. ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના નવા વરાયેલ નેશનલ પ્રેસિડેન્ટ ડોક્ટર અનિલ નાયકે આ પ્રદર્શનને ખુલ્લું મૂક્યું હતું. અમદાવાદ મેડિકલ એસોસિએશનના પ્રમુખ ડોક્ટર મેહુલભાઈ અને તેમની ટીમે ખૂબ જ મહેનતપૂર્વક આ આયોજન કર્યું હતું. ત્યારે આ બધા ફોટોગ્રાફના ખેરાલુના ખ્યાતનામ તબીબ ડોક્ટર હર્ષદભાઈ વૈદના ચાર ફોટોગ્રાફ સિલેક્ટ થયા હતા, જેનો અમદાવાદના ફોટોગ્રાફી રસિકો દ્વારા ખૂબ જ રસથી નિહાળી તેમણે અભિનંદન આપ્યા હતા. રિપોર્ટર વસીમ મંસૂરી સાથે ચક્રવાત ન્યૂઝ, વડનગર. બીએપીએસ સ્વામિનારાયણ મંદિર મહેસાણા દ્વારા આયોજિત પંચ દિવસીય રામચરિત માનસ પારાયણના ચતુર્થ દિવસે વક્તા સંત પૂજ્ય ત્યાગ વત્સલ સ્વામીએ પારિવારિક શાંતિને સંવર્ધિત કરવાના વિવિધ આયામોની સુપેરે સમજણ આપી હતી, જેમાં ઘરમાં આનંદનું વાતાવરણ, સંતાનોમાં સંસ્કારોનું સિંચન, ઘરમાં મીઠી વાણી સાથે સુમેળભર્યું વર્તન, પરસ્પર વફાદારી, એકબીજાની સેવા, આજ્ઞાપાલન, સમૂહમાં નિર્ણયો કરવા, અતિથિ દેવો ભવની ભાવના, ઘરમાં રોજ પૂજા આરતી, ભગવાનને થાળ ધરાવીને ભોજન ગ્રહણ, નિત્ય સત્સંગનો યોગ આદિથી ગૃહસ્થ શ્રમ ધન્ય ગૃહસ્થાશ્રમ બનાવવાની પ્રેરણાઓનું તેઓની વિદ્યાસભર અને રસાળ શૈલીમાં પાન કરાવ્યું હતું. શાસ્ત્રોનું વાંચન સાચું જ્ઞાન પમાડે છે અને જીવનને સુખાકારી બનાવે છે, તેવો શાસ્ત્ર કથા શ્રવણનો મહિમા છે. ત્યારે રવિવારે રામચરિત માનસ પારાયણનો અંતિમ દિવસ હતો. રામચરિત માનસ કથા પારાયણના એકવીસોથી વધુ ભાવિક શ્રોતાજનોએ પારાયણ કથામૃતનું પાન કરી ધન્યતા અનુભવી હતી. મહેસાણામાં નાગલપુરમાં કોમી એકતાનું એક અનોખું દ્રશ્ય જોવા મળ્યું હતું. નાગલપુર ખાતે અંબાજી માતાજીના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની શોભાયાત્રામાં મુસ્લિમ સમાજના લોકોએ ભાગ લીધો હતો. મુસ્લિમ સમાજ શોભાયાત્રામાં આવનાર બહેનોને ભેટ સોગાદ આપી સ્વાગત કર્યું હતું. શોભાયાત્રા દરમિયાન મુસ્લિમ લોકોએ ફૂલોની વર્ષા કરી. અંબાજી માતાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન ગામમાં શોભાયાત્રા અને ઝવેરા યાત્રા નીકળી હતી.
ઝવેરા યાત્રા દરમિયાન મુસ્લિમ સમાજના લોકો દ્વારા બહેનોને ગિફ્ટ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. નાગલપુર ગામે હિન્દુ મુસ્લિમ સમાજનો એક અનોખો પ્રેમ જોવા મળ્યો હતો. આ ગામમાં મુસ્લિમ સમાજના સમૂહ લગ્નમાં હિન્દુ ભાઈ દ્વારા સોગાત પણ આપવામાં આવતી હોય છે. ત્યારે આજે માતાજીના મહોત્સવમાં મુસ્લિમ સમાજના લોકો દ્વારા શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. મહેસાણા જિલ્લાના વિસનગર શહેરની નગરપાલિકા સંચાલિત જીડી હાઈસ્કૂલની સ્થાપના અઢારસો બ્યાસીમાં કરવામાં આવી હતી, જેમાં આજ દિવસ સુધી ભણી અને ગણીને કેટલાક ડોક્ટરો, વકીલો, સરકારી અમલદારો, વેપારીઓ, ઉદ્યોગપતિઓ અને રાજકીય આગેવાનો આજે ભારતના ખૂણે ખૂણામાં છે. પરંતુ આજના સમયે જ્યારે જીડી હાઈસ્કૂલમાં ભણતા કેટલાક બાળકો, જેને પાસે બિલકુલ પછાત વર્ગમાંથી તેઓ આવતા હોય, શાળાના આચાર્યના જણાવ્યા અનુસાર આ વર્ષે શાળાનો ડ્રેસ બદલવાનો હોવાથી કેટલાક બાળકોનું ભણવું છે, પરંતુ તેમના માતા પિતાની આર્થિક સ્થિતિ સારી ન હોવાથી પુસ્તકો અને ડ્રેસનો ખર્ચો કરવાની ના પાડી રહ્યા છે અને આ કારણથી કેટલાય છોકરાઓ અને છોકરીઓ અભ્યાસ છોડી દે છે. ત્યારે આ અંગેની માહિતી શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓને મળતા શાળાના ઓગણીસો ત્રાણુંની એસએસસીની બેચના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ સાથે મળી અને તેમના ડ્રેસનો ખર્ચો ઉપાડવાનો સંકલ્પ કર્યો હતો અને પોતાની શાળાના શિક્ષણનું ઋણ ચૂકવવા માટે જીડી હાઈસ્કૂલમાં આવી અને રૂપિયા પંચોતેર હજારનો ફાળો આપ્યો હતો. જેમાં ઓગણીસો ત્રાણુંની એસએસસીની બેચના વિમલભાઈ સોની, સંકેત બારોટ, ગૌતમ પટેલ, વિપુલ પટેલ, પ્રવીણ શાહ, ચેતન પ્રજાપતિ, નરેશ સિંધી, અરવિંદ નાયક, મહેશ મેવાડા અને દેવાંગ પંડિત સૌ સહપાઠીઓએ ભેગા મળી અને રૂપિયા પંચોતેર હજાર શાળાના આચાર્યને વિદ્યાર્થીઓના ડ્રેસ માટે આપ્યા હતા.
તારીખ પંદર ચાર બે હજાર પચીસના રોજ જેડી હાઈસ્કૂલના માનનીય આચાર્ય સાહેબ તથા વિસનગરના કોર્પોરેટર શ્રી મનીષભાઈની પહેલથી ઓગણીસો ત્રાણું એસએસસી, ઓગણીસો પંચાણું એચએસસીના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ તરફથી સ્કૂલના યુનિફોર્મ લેખે અઢીસો યુનિફોર્મના અઢીસો યુનિફોર્મના અંકે રૂપિયા પંચોતેર હજાર ગુરુ દક્ષિણા રૂપે અમે મિત્રોએ સાથે મળીને અર્પણ કરેલા છે. આ દિવસે અમને ખૂબ હર્ષ અને સંતોષકારક લાગણીનો અનુભવ થઈ રહ્યો છે. સર્વ મિત્રોનો ખૂબ ખૂબ ધન્યવાદ.
રિપોર્ટર પ્રકાશ સોની સાથે ચક્રવાત ન્યૂઝ, વિસનગર. જમ્મુ કાશ્મીરમાં હાલ વરસાદ અને ભૂસ્ખલનને કારણે ગંભીર સ્થિતિ સર્જાય છે, જેમાં કુલ પચાસ જેટલા ગુજરાતીઓ ત્યાં ફસાયેલા હોવાનું સામે આવ્યું છે અને આ ફસાયેલા મુસાફરોમાં ત્રીસ લોકો ગાંધીનગર અને વીસ લોકો પાલનપુરના રહેવાસી છે.
આ સમગ્ર મામલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા ગુજરાત પોલીસને જરૂરી પગલાં લેવા માટે સૂચના આપી છે. ગુજરાત પોલીસને જરૂરી પગલાં લેવા માટે સૂચના આપી હોય ગુજરાત પોલીસે જમ્મુ કાશ્મીર પોલીસ કંટ્રોલ રૂમનો સંપર્ક કર્યો હતો. રામબન એસએસપી સાથે સંપર્ક કરી માહિતી મેળવી હતી અને આ મુદ્દે હર્ષ સંઘવીએ જણાવ્યું છે કે હાલ તમામ પ્રવાસીઓ સુરક્ષિત છે. ગુજરાત પોલીસ જમ્મુ કાશ્મીર પ્રશાસન સાથે સતત સંપર્કમાં હોય ત્યારે ગુજરાત સરકાર અને પોલીસે તાત્કાલિક જમ્મુ કાશ્મીર પ્રશાસનના સંપર્કમાં રહી ગુજરાતના પ્રવાસીઓની સલામતી સુનિશ્ચિત કરી છે. ત્યારે મહત્વનું છે કે જમ્મુમાં અચાનક વાદળ ફાટ્યું હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું હતું અને ઊંચા પહાડો પરથી માટીના કાટમાળ સાથે પૂરનો પ્રચંડ પ્રવાહ વહ્યો છે.
મારું નામ કેતન મણસોલા છે. અમે શ્રીનગરથી આવતા હતા અને ભારે વરસાદના કારણે લેન્ડ સ્લાઇડિંગ થયું હતું, તો અમે બનાસકાંઠા કલેક્ટર સાહેબ મયુરભાઈ પટેલ સાહેબનો કોન્ટેક્ટ કર્યો હતો અને અમને જમવાની અને પાણીની સુવિધા મળી ગઈ છે અને અમે પૂરેપૂરી રીતે સેફ છીએ અત્યારે.
લખતરની જનતાની રક્ષા થાય તે માટે થઈ અને લખતર સ્ટેટ પ્રજાવત્સલ રાજવી કરણસિંહજી વજેરાજસિંહજી ઝાલા દ્વારા આશરે એકસો પચાસ વર્ષ પહેલા રૂપિયા એક લાખના ખર્ચે લખતર ગામ ફરતો ગઢ બનાવી આપ્યો હતો. ત્યારે સ્વરાજ આવ્યા પછી ગઢની દેખરેખ રાખવાનું બંધ થતા લખતરની વિરાસત એવા ગઢનો વિનાશ થઈ રહ્યો છે. લખતર ગ્રામ પંચાયત દ્વારા અત્યાર સુધીમાં ગઢ બચાવવા કોઈ કામગીરી કરી નહીં હોવાથી કચ્છ સૌરાષ્ટ્રમાં ગણનાપાત્ર ગઢનો વિનાશ થઈ રહ્યો છે. લખતર ગ્રામ પંચાયત દ્વારા લખતર ગામની ફરતે આવેલ ખુલ્લી જમીન આશરે ત્રણસો ચાલીસ જેટલી વ્યક્તિઓને ભાડાપટ્ટી વાપરવા દીધી છે અને તેમાંથી થતી આવકમાંથી ગઢની મરામત કરાવી હોત તો ગઢને ટકાવી શકાય તેમ હતું. સાથે ગામની આજુબાજુ આવેલ કંપની અથવા મોટા કોન્ટ્રાક્ટર રાખતી કંપનીના મેનેજમેન્ટને મળી સીઆરસી હેઠળ સહાય માંગી દરવાજાને ગઢની મરામત કરાવી લખતરની વિસરતી વિરાસત અટકાવી શકાય હોત, પરંતુ હાલ ઉગમણા દરવાજાના ઉપરના માળને પાડી દેવામાં આવી રહ્યો છે. ત્યારે નીચેનો દરવાજો અને તેનો ભાગ ક્યાં સુધી ટકશે તે આવનાર સમયમાં જ કહેશે. ત્યારે હાલ તો દરવાજાના ઉપરના ભાગને પાડી દેવાની કામગીરી ચાલી રહી હોવાથી લખતર ગામના ગઢના કાંગરા ખરી ગયા છે અને તેવો ઘાટ સર્જાયો છે. ત્યારે નીચેનો દરવાજો અને તેનો ભાગ ક્યાં સુધી ટકશે તે આવનાર સમય જ કહેશે. હાલ તો દરવાજાના ઉપરના ભાગને પાડી દેવાની કામગીરી ચાલી રહી હોવાથી લખતર ગામના ગઢના કાંગરા ખરી રહ્યા છે તેવો ઘાટ સર્જાયો છે. રિપોર્ટર રાજદાન ગઢવી સાથે વિજય જોશી, CHAKRAWAT NEWS, લખતર. સુરેન્દ્રનગર જિલ્લાનું વડુ એસટી બસ સ્ટેશન વર્ષો બાદ નવું બન્યું છે.
સ્થાનિક નેતાઓએ આ બસ મથક એરપોર્ટ જેવું બનશે તેવું કહ્યું હતું, પરંતુ આ બસ સ્ટેન્ડ એરપોર્ટ જેવું તો નહીં, પરંતુ મુસાફરોને પારાવાર હાલાકી ઊભી ઊભું કરનારું બની રહ્યું છે. ત્યારે બસ સ્ટેન્ડમાં મુસાફરોના ખિસ્સા કપાય છે અને છતાં સીસીટીવીની સુવિધા હજુ પણ નથી થઈ. ઠેર ઠેર સફાઈનો અભાવ પણ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે કોઈ મુસાફરે બસ સ્ટેન્ડમાં પીવાના પાણીનો વેડફાટ થતો હોવાની હાલાકી જનતા સમક્ષ મૂકી હતી. ભર ઉનાળે ચોમાસા જેવો ઘાટ બસ સ્ટેશનમાં જોવા મળ્યો હતો. જો કે અનેક અસુવિધાનું એરપોર્ટ જરૂર આ બસ અડ્ડો બન્યાનું જનતામાં કહેવાય રહ્યું છે. અને હવે એ જોવું રહ્યું કે એસટી બસ નિગમ મુસાફરોને શું સુવિધા પૂરી પાડશે તે તો આવનારો સમય જ કહેશે. રિપોર્ટર રાજુદાન ગઢવી સાથે ઉદયસિંહ ચાવડા, CHAKRAWAT NEWS, સુરેન્દ્રનગર. મહેસાણામાં સરકારે એક જ વર્ષમાં બે લાખ ચુમ્માલીસ હજાર પરિવારને ધુમાડાથી મુક્તિ આપી છે. એલપીજી સિલિન્ડર સહાય યોજના હેઠળ એક જ વર્ષમાં બે લાખ ચુમ્માલીસ હજાર ચારસો ત્રીસ જેટલા લાભાર્થીઓને વિનામૂલ્યે ગેસ સિલિન્ડર આપવામાં આવ્યા છે. ત્યારે એલપીજી સિલિન્ડર સહાય યોજના હેઠળ લાભાર્થીને એક જ વર્ષમાં બે વખત વિનામૂલ્યે સિલિન્ડર અપાય છે. ત્યારે મહેસાણા જિલ્લાની વાત કરીએ તો મહેસાણા જિલ્લામાં એપ્રિલ ચોવીસ થી જૂન ચોવીસ પ્રથમ ક્વાર્ટર દરમિયાન એક લાખ અઢાર હજાર ચારસો ને સત્તર જેટલા લાભાર્થીઓને વિનામૂલ્યે સિલિન્ડર આપવામાં આવ્યા છે. જ્યારે ઓક્ટોબર ચોવીસ થી ડિસેમ્બર ચોવીસ એટલે કે બીજા ક્વાર્ટર દરમિયાન એક લાખ છવ્વીસ હજાર તેર લાભાર્થીઓને વિનામૂલ્યે સિલિન્ડરો આપવામાં આવ્યા છે. અને સરકારની આ યોજનાને કારણે મહેસાણા જિલ્લામાં એક જ વર્ષમાં બે લાખ ચુમ્માલીસ હજાર ચારસો ને ત્રીસ જેટલા લાભાર્થીઓને ધુમાડાથી મુક્તિ મળી રહી છે. ત્યારે મહેસાણામાં સરકારે એક જ વર્ષમાં બે લાખ ચુમ્માલીસ હજાર જેટલા પરિવારોને ધુમાડાથી મુક્તિ આપી હતી. રિપોર્ટર તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS, મહેસાણા. રાહુલ ગાંધીએ અમેરિકાના બોસ્ટનમાં બ્રાઉન યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ સાથે વાતચીત દરમિયાન મહારાષ્ટ્ર ચૂંટણી પર સવાલો ઉઠાવ્યા હતા. તેમણે કહ્યું, સાડા પાંચ વાગ્યા પછી પાસઠ લાખ વોટ પડ્યા. ચૂંટણી પંચની નિષ્પક્ષતા પર ચિંતા વ્યક્ત કરી હતી. સિસ્ટમમાં મોટી ખામી હોવાનો દાવો કર્યો હતો. મહારાષ્ટ્ર ચૂંટણીની પારદર્શિતા પર પ્રશ્નો ઉઠાવ્યા હતા. બોસ્ટનમાં વિદ્યાર્થીઓ સાથે વાત કરતા તેમણે ચૂંટણી ડેટા સાથે છેડછાડ અને નિયમોમાં ફેરફારનો પણ આરોપ લગાવ્યો હતો. ચૂંટણી પંચ અપ્રમાણિક અને ભ્રષ્ટ છે અને મહારાષ્ટ્ર ચૂંટણી જીતી રહ્યા હતા પણ અમારી હાર થઈ, તે મેનેજ થઈ ગયું, રાહુલ ગાંધીએ કહ્યું હતું. રાહુલ ગાંધી આ ભાષણ ભારતમાં નહીં પરંતુ અમેરિકાના બોસ્ટનમાં આપી રહ્યા છે.
રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાના વરદ હસ્તે ત્રિવિધ વિકાસના કામોનું ખાતમુહૂર્ત વિધિ અને ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ભારત સરકારના શ્રમ અને રોજગાર તથા યુવા બાબતો અને રમતગમત મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયા હાલ પોતાના મત વિસ્તાર પોરબંદર અને રાજકોટ જિલ્લાના તાલુકા ઉપલેટામાં ત્રિવિધ વિકાસના કામોના ખાતમુહૂર્ત અને ઈ લોકાર્પણ કાર્યક્રમમાં હાજર હતા, જેમાં ટાવરવાળી તાલુકા શાળા સામે મહેસૂલ સેવા સદન તેમજ ઉપલેટા બસ સ્ટેન્ડ કેમ્પસ ખાતે ઉપલેટા અને ધોરાજી બસ સ્ટેન્ડનું નવીનીકરણ કરવા માટે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું અને ઉપલેટા સરદાર વલ્લભભાઈ પટેલ ટાઉન હોલ ખાતે ઈ લોકાર્પણ કાર્યક્રમ અને લોક સંવાદ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મનસુખ માંડવિયા અને મહેન્દ્ર પાડલિયા અને પ્રાંત અધિકારી, મામલતદાર અધિકારી અને ચીફ ઓફિસર તથા રાજકીય આગેવાનો અને કાર્યકરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
એ ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારની પ્રાથમિકતા છે. આજે મને ખુશી છે કે મારા લોકસભા ક્ષેત્ર પોરબંદર અંતર્ગત ધોરાજી અને ઉપલેટા આ બંને શહેરોની અંદર સોળ કરોડના ખર્ચે બે એસટી ડેપોનું શિલાન્યાસ કરવામાં આવ્યું, જે આગામી દિવસોની અંદર બસની અંદર મુસાફરી કરનાર મુસાફરોને સુવિધા પૂરી પાડશે, વ્યવસ્થાઓ સારી રીતે ઉપલબ્ધ કરાવશે. એવી જ રીતે ઉપલેટાની અંદર મામલતદાર કચેરીનું પણ શિલાન્યાસ કરવામાં આવ્યું છે. આ મામલતદાર કચેરી ઉપલેટા નગર અને તાલુકાના અરજદારોની સુવિધામાં વધારો કરશે. મોદીજીના નેતૃત્વમાં દેશ બદલી રહ્યો છે, દેશ આગળ વધી રહ્યો છે, નવા ભારતનું નિર્માણ થઈ રહ્યું છે. એ નવા ભારતના નિર્માણમાં ગુજરાત પણ મહત્ત્વની ભૂમિકા અદા કરી રહ્યું છે. ગુજરાતમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ, ઇન્ડસ્ટ્રીઝ ડેવલપમેન્ટ અને જનસુખાકારીની સુવિધાઓ ઉપલબ્ધ થઈ રહી છે, જેનાથી જનતા લાભાન્વિત થઈ રહી છે.
ડૉક્ટર મહેન્દ્ર પાડલિયા, ધારાસભ્ય, ધોરાજી ઉપલેટા વિસ્તાર.
સાહેબ, કેટલા કરોડના ખર્ચે જે આ લોકાર્પણના કામ છે તે કરવામાં આવ્યું?
ધોરાજી અને ઉપલેટા બંને નવા બસ સ્ટેન્ડ માટે માટે રાજ્યના વાહન વ્યવહાર વિભાગે મંજૂર કર્યું છે અને આ બહુ આનંદની વાત છે. લગભગ આઠ આઠ કરોડના ખર્ચે બંને નવા બસ સ્ટેન્ડ થવાના છે. ડિઝાઇન પણ નવી છે અને એની અંદર જે સ્પેસિફિકેશન આપ્યા છે એ સ્પેસિફિકેશન ખૂબ સરસ છે અને અત્યારે જે આધુનિક ભવિષ્યમાં પણ જે વોલ્વો બસ અને પેસેન્જરોને સુવિધા રહે, ભવિષ્યમાં કઈ વિકાસ થાય એનો પણ કાળજી રાખી અને આ પ્રકારે નવી ડિઝાઇન કરી અને સરસ બસ સ્ટેન્ડ થવાના છે અને આજે એનું ખાતમુહૂર્ત થઈ રહ્યું છે. અમારા વિસ્તારના લોકપ્રિય સાંસદ અને માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી ડૉક્ટર મનસુખભાઈ માંડવિયાના હસ્તે આજે ખાતમુહૂર્તના કાર્યક્રમ સંપન્ન થઈ રહ્યા છે અને હમણાં પ્રજા સાથેનો સંવાદ પણ થવાનો છે. આ સાથે સાથે અન્ય ખાતમુહૂર્ત પણ આજે નો કાર્યક્રમો આયોજન થયેલા છે.
રિપોર્ટર ઇમરાન સરવદી સાથે ચક્રવાત ન્યૂઝ, ઉપલેટા. વિસનગર શહેરના રામદેવ પીર મહારાજના મંદિરથી ગંજ બજાર સુધી નાખવામાં આવી રહેલી વરસાદી પાણીના નિકાલની પાઇપલાઇનના નાખવામાં આવેલી કુંડીઓના ખાડા પૂરવામાં નહીં આવતા કોન્ટ્રાક્ટર દ્વારા ઠાગા થૈયા કરાતા વેપારીઓ અને રાહદારીઓ તેમજ વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આ વિસ્તારના સ્થાનિક વેપારીઓના જણાવ્યા અનુસાર ગુજરાતના અમદાવાદ કે વડોદરા જેવા શહેરોમાં પણ સરકાર દ્વારા વિકાસના કામો કરવામાં આવી રહ્યા છે, પણ વિસનગર શહેરમાં ચાલતા વિકાસના કામો અને તેમાંય ગંજ બજાર સમિતિ રોડ પર ચાલતા વિકાસના કામોથી શહેરના લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. છેલ્લા બે મહિનાથી ચાલી રહેલી પાઇપલાઇન નાખવાની ગોકળગાયની કામગીરી બાબતે લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. આ બાબતે આપણા વિસ્તારના ધારાસભ્યને નગરપાલિકાના સત્તાધીશો અને કોન્ટ્રાક્ટરને સૂચના આપીને ઝડપી કામગીરી કરાવવી જોઈએ તેવું સ્થાનિક વેપારીઓએ ચર્ચા કરી રહ્યા છે કે ચોમાસામાં વરસાદ આવે તે પહેલા આ ખાડાઓ પૂરાઈ જશે ખરા કે પછી જેસે તેની સ્થિતિ રહેશે, તેવા પ્રશ્નો હાલ સ્થાનિકો ઉઠાવી રહ્યા છે. રિપોર્ટર પ્રકાશ સોની સાથે ચક્રવાત ન્યૂઝ, વિસનગર. તો સમાચારમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો ચક્રવાત ન્યૂઝ.